વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક વાઘોડિયાના સાંગાડુલ ગામે દીપડાએ કર્યું ગાયનું મારણ મધ્યરાત્રિએ ખેતરમાં બાંધેલા પશુઓમાંથી છ વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો મફતભાઈ માધાભાઈ પરમાર પશુપાલકની ગાયનું દીપડાએ મારણ કર્યું પશુપાલકો તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે દેવ નદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે સાંગાડોલ ગ્રામ પંચાયતના સરપંચ નવીનભાઈ પટેલે વન વિભાગને જાણ કરી હતી વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી વન વિભાગ છેલ્લા કેટલા સમયથી દીપડાને પાંજરે પૂરવા માટે મહેનત કરી રહ્યું છે સૈતાન દીપડો આજ દિન સુધી પાંજરે પુરાયો નથી

આજુબાજુના ગામડાઓમાં પણ વિસ્તારમાં પણ હરે ફરે છે અને ઘણી ઉમર વાળો છે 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 અને વધારે ફેલાયેલો ઘણી એવું મળ્યું કે નાના વાછડા ગાય આવો એને મરણ કરેલ છે અને અમારા ફરસ ખાતા તરત દાન કરીને તાત્કાલિક આવી જાય છે મીડિયાવાળા વાળા ભાઈ બી આવે છે અને એનું આ પરિસ્થિતિ એવી છે કે રાત્રે એક વાગે અમારા મફતભાઈ માધાભાઈ ખેડૂત તેઓ અહીંયા ઘડી ખેતરની અંદર બાંધે છે કારણ કે ગામની અંદર એવું છે પરિસ્થિતિ થોડી કઠિન થવા મળી વસ્તી ના કારણે એટલે આગળ બાંધકામ બધું ખેતરમાં જ રાખે છે એટલે આ દરેક આજુબાજુ પણ બંધારણ છતાં પણ અંદર ઘૂસીને આ ગાયને હરોગતિ કરી તાકાત કરીને પણ એને ઘરે પકડ્યું અને એને મરણ કરી દીધી છે રાત્રે અડધી રાત્રે એટલે એક વાગ્યા સુમારે આવી ગયેલો હવે આને અગાઉ બી એક કુલદીપભાઈ પર કુલદીપભાઈ ભીખાભાઈ પરમાર નું આવું બનાવ બન્યો હતો પછી કોઈ ઉદયસિંહ દલા પરમાર નો આવી બનાવ બન્યો હતો અને આજુબાજુમાં એ લોકો જ રહે છે છતાં પણ આ પરિસ્થિતિ એવી છે અને એના માટે હોળસેલ ખાતું બી પાંજરું મૂકે છે પણ છતાં એ શેતાન છે એ પહેલા બી એ પાંજરામાં આવી ગયો હતો પણ છટકીને નીકળ્યો ત્યાર પછી એ પાંજરામાં પેસવાની કોશિશ કરતો નથી અને આ રીતના બનાવ બને છે પણ આજે રાત્રે જે આ બનાવ બન્યો છે

અમારી ગાય ને ચિત્તા એ હુમલો કરેલો સર રાત્રે અને ગાભર હતી પાંચ વર્ષની ગાય કેટલા લગભગ એક વાગ્યા જવો સાહેબ સાંગાડો ગામ છે અમારું અમારે ખેતરમાં અમે પશુ પાલીએ છે તો અમારું રાતે એક વાગ્યે દીકરો આવીને વાછડું લઈ ગયો અમે ફોરસકાતાવાળાને જોઈન કરી તો ફોરસ કાતાવાળા આવ્યા છે અમારી એવી અપીલ છે કે કેમેરો મીકે અને પિંજરું મીકે એને પકડવાની તાકાત ધરાવે ને રાતે એ લોકો આવે એ લોકો રાતે આવતા જ નથી એ લોકો કઈ કહીએ છે તો પછી ખાલી ફોટા પાડી લઈને નાહી જાય છે પછી કોઈ અમને એનો એ મળતો જ નહીં